टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો માવહ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે પંદર ઓગસ્ટ બે હજાર ને પચીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે શ્રાવણ વદ સાતમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે અશ્વિની નક્ષત્ર, જે સવારે સાત કલાક અને પાંત્રીસ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ ભરણી નક્ષત્ર લાગુ પડશે. યોગની વાત કરીએ તો આજે ગંડ યોગ બની રહ્યો છે. આજનું કરણ છે વિષ્ટિ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજરોજ મેષ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજરોજ થાય છે એની જન્મ રાશિ રહેશે મેષ. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ લ ઈ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહેશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે છ કલાક અને સત્તર મિનિટથી પ્રારંભ સત્તર મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાકને અગિયાર મિનિટે છે. વાત કરીએ રાહુ કલમની. રાહુ કલમનો સમય સવારે અગિયાર કલાક અને એકવીસ મિનિટથી પ્રારંભ કરી બાર કલાકને અઠ્ઠાવન મિનિટ સુધી રહેશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક ઓગણીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને અગિયાર મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક પંચાવન મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને સુડતાલીસ મિનિટ સુધી છે. તો આજે પારસી નૂતન વર્ષ પણ છે અને આજે સ્વાતંત્રતા દિન પણ છે. તો તમામ દર્શકોને સ્વાતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ મેષ, કે જેના વર્ણના અક્ષરો છે અ લ ઈ. આવા જાતકો માટે તમારા લગ્ન જીવનમાં પ્રેમ અને મધુરતા આજે જળવાઈ રહેશે. આજે તમે તમારા જીવન સાથી સાથે સુખદ ક્ષણો વિતાવી શકો એવા ગ્રહમાન છે. તમારી કોઈ ઈચ્છા જે લાંબા સમયથી અધૂરી રહી છે તે આજે પૂર્ણ થવાની સંભાવના છે. આજે ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું ખૂબ જ આવશ્યક રહેશે આપના માટે. આજે વ્યાપારમાં વધુ મહેનતના પગલે સારી કમાણી થઈ શકે એવા ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ સફેદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું? આજે શ્રી યંત્રની પૂજા આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ વ ઉ. આવા જાતકો માટે આજનો દિન તમારા કામ પ્રત્યે તમારે ફોકસ રહેવાની જરૂર છે, ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર રહેશે. સરકારી નોકરિયાતોને સાવધાન રહેવાની જરૂર છે. આજે જવાબદારીઓ વિશેષ રહેશે. ભાઈ બહેનોમાં પરસ્પર તાલમેલ જાળવવાની ખૂબ જરૂર રહેશે અને આપના માટે લાભ કરતા પણ સાબિત રહેશે. આજે તમે નાના ભાઈઓનો અને બહેનોનો સહયોગ મેળવશો, જે આપના માટે લાભ કરતા સાબિત થશે. આજે તમારે વ્યવસાયમાં વધુ મહેનત કરવી પડશે, જેના પગલે લાભ જોવા મળશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે જોવા મળી રહ્યો છે રાણી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે લક્ષ્મીજીની પૂજા અવશ્ય કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રની તૃતીય કહેતા ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે નોકરિયાત લોકોને અગાઉની મહેનતનો લાભ આજે મળશે. ઘણા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ આજે દૂર થશે અને આપ ઉત્સાહથી ભરપૂર જોવા મળી શકો. આજે તમને કાર્યસ્થળમાં પદ, પ્રતિષ્ઠા, માન, સન્માનનો લાભ મળતો જોવા મળશે. અધિકારીઓ સાથે તમારી વાણીમાં થોડી મધુરતા જાળવવાની આજે જરૂર રહેશે. પરિવારમાં આજે પ્રેમ અને સંવાદિતા યથાવત રહેશે, જે તમારા માટે લાભ કરતા છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે મરૂન રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે લક્ષ્મી ચાલીસાનો પાઠ કરો, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે દિન આપના માટે આનંદદાયક સાબિત થતો જોવા મળી રહ્યો છે. આજે તમને પરિવારના સભ્યોમાં સહયોગ રહેશે, સહમ નો મદદ મળી રહેશે, તમારા માટે લાભકર્તા સાબિત થશે. આજે તમને નોકરીમાં કેટલીક નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જે તમે સરળતાથી નિભાવી શકશો. તમે કરેલા કામ માટે તમને આજે પ્રોત્સાહિત કરવામાં આવી શકે, તમને સન્માનિત કરી શકવામાં આવી શકે છે. કોઈ કારણસર તમારે આજે કોઈ મહત્વપૂર્ણ કામ સ્થગિત કરવું પડશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે રૂપેરી રહેશે. ઉપાય, આજના દિવસે લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા અવશ્ય કરવી, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ થોડોક મિશ્રિત ફળદાતા બની રહેવાનો છે. આજે તમારે કેટલાક નવા પડકારોનો સામનો કરવો પડશે, નવી ચેલેન્જીસનો સામનો કરવો પડશે. વિદ્યાર્થીઓને શૈક્ષણિક બાબતે થોડું ગંભીર થવાની જરૂર છે. ભાઈ બહેનોની મદદથી કોઈ પણ સમસ્યા ચાલતી હશે એનું સમાધાન લાવી શકાશે. આજે કોઈ પણ પ્રકારની લોન લેવાની ટાળવી એ તમારા માટે હિતાવહ છે. આજે ઉધારમાં કશું ન લેવું એ પણ હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયની. આજે શુભ રંગ આપના માટે છે કેસરી રંગ. ઉપાય શું કરીશું? આજે ગાયત્રી મંત્ર ઉપાસના તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે લાભ કરતા છે, મંગલકારી છે.
આજે સામાજિક ક્ષેત્રે તમારી ઓળખાણનું વર્તુળ વધતું જોવા મળી શકે. તો કેટલાક નવા લોકો સાથે તમારી આજે નવી મૈત્રી થઈ શકે છે, જે આગળ જતા લાભ કરતા નીવડશે. આજે તમારા વ્યવસાયમાં અચાનક આર્થિક લાભ થવાના શુભયોગો બની રહ્યા છે. જે લોકો બીમાર ચાલે છે એમના સ્વાસ્થ્યમાં આજે સુધારાના આશીર્વાદ મળશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે દુર્ગા ચાલીસાનો પાઠ અથવા દુર્ગા સપ્તશતીનો પાઠ લાભ કરતા નીવડશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે માનસિક મૂંઝવણ ભરેલો થોડો દિવસ જોવા મળી શકે. થોડી બેચેની, થોડી મૂંઝવણ રહેશે, કામ કરવામાં, નિર્ણય લેવામાં અસમર્થતા રહેશે. આજે તમે બાળકો સંબંધિત કોઈ પણ સમસ્યાને લઈને ચિંતિત રહી શકો છો. તમારા પ્રણય જીવનમાં કોઈ વાતને લઈને આજે તણાવ ઉત્પન્ન થઈ શકે છે. વિદ્યાર્થીઓને સ્પર્ધામાં વિજય અને શિક્ષકોનું માર્ગદર્શન અને પ્રોત્સાહન પૂરેપૂરું મળશે, જેમના માટે વિજય રૂપી સાબિત થશે. તો દાંપત્ય જીવનમાં ઝઘડાની સાથે પ્રેમ સંવાદિતા પણ જળવાઈ રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે સોનેરી છે. ઉપાય આજે શ્રી સુક્તમનો પાઠ અવશ્ય કરવો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે ધંધામાં લાભ થવાના યોગો છે. લાંબા સમયથી અટવાયેલા કામમાં પણ તમને સફળતા મળી શકે એમ છે.
નોકરિયાત લોકોમાં કે નોકરીની માટે પ્રયાસ કરેલા લોકોના આજે રોજગાર પ્રાપ્તિના અવશ્ય લાભ મળશે. તમારા સહકર્મીઓનો સહયોગ તમને મળશે, જેથી વ્યાપારમાં, વ્યવસાયમાં લાભ કરતા સાબિત થશે. આજે ધાર્મિક કાર્યો પ્રત્યે તમારી લાગણીઓ વધુ પ્રબળ બની શકે છે. ટૂંકમાં દિવસ આપના માટે શુભ છે, અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે બદામી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ઘરની માતા બહેનોની સન્માન કરવી, એમની સેવા કરવી, એમની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે ભાગ્યની સાથે મહેનત પણ લાભ કરતા નીવડશે. મહેનત કરશો તો ભાગ્ય આજે લાભ કરતા છે. આજે તમને કોઈ સાહસિક નિર્ણય લેવો પડશે જે આપના માટે લાભ કરતા રહેશે. વ્યાપારમાં તમને કોઈ સુખદ સમાચાર મળી શકે છે જે તમારા માટે આનંદની વાત થશે. અકાઉન્ટ્સ અને સેલ્સ અને માર્કેટિંગના ક્ષેત્ર સાથે જોડાયેલા વ્યક્તિઓ માટે દિવસ ખૂબ જ કલ્યાણકારી સાબિત થશે. આજે મોટા ભાઈનો સહયોગ તમને મળશે જે તમારા વ્યવસાય માટે તમારા માટે લાભ કરતા રહેશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ જાંબલી રંગ છે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે ભગવાન સત્યનારાયણની સેવા પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ, રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે દિવસ આપના માટે લાભદાયક છે. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં સુદૃઢ નિર્ણય લઈને તમે લાભ મેળવી શકશો. આજે આર્થિક બાબતોમાં અચાનક લાભ થવાના યોગો છે. તો આજે પિતાના સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવાની જરૂર રહેશે. બાળકોની કોઈ વાતથી આજે તમને ઠેસ પહોંચી શકે છે, તમે નારાજ થઈ શકો છો. એકંદર દિવસ આપના માટે મિશ્રિત ફળદાતા છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ આસમાની રંગ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે નિશ્ચિત હનુમાનજીની આરાધના આપના માટે લાભ કરતા નીવડશે.
વાત કરીશું આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની આ અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમારું મન ભાવુક બની શકે છે. કોઈ વાતને લઈને લાગણીમાં આજે તમે વહી શકો છો. આજે કાર્યસ્થળમાં થોડોક બદલાવ તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. તમે તમારા પ્રેમી સાથે સારો એવો સમય આજે વ્યતીત કરી શકશો, જે કલ્યાણકારી રહેશે. તો આજે તમને ધાર્મિક કાર્યો અને સામાજિક કાર્યક્રમોમાં રસ વધશે અને ધર્મ અને સમાજ સેવાનો આજે લાભ ઉઠાવી શકશો. તો આજે તમારે ઘર માટે જરૂરી વસ્તુઓની ખરીદી પણ કરવી પડી શકે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એકંદરે કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ છે, મંગલકારી છે, લાભ કરતા છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે ગુલાબી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકાશે, કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે શિવાલયમાં શિવજીની પૂજા કર્યા બાદ પાછળમાં પાર્વતીને ચરણમાં રક્ત પુષ્પ અવશ્ય અર્પણ કરવા કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ રાશિ ચક્રની આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે મનોબળ મજબૂત રહેશે, જેથી સ્પર્ધામાં તમને સફળતા મળી શકે અને મજબૂત મન સાથે કરેલા કામમાં નિશ્ચિત લાભ મળશે. આજે તમારે સ્વભાવમાં સ્વાસ્થ્ય કહેવાય છે કે નમ્રતા રાખવાની જરૂર છે. સ્વાસ્થ્ય પ્રત્યે થોડુંક સભાન રહેવાની જરૂર છે. સરકારી ક્ષેત્રના કાર્યમાં આજે અડચણો આવી શકે. આજે સરકારી ક્ષેત્રના કાર્ય સ્થગિત પણ થઈ શકે છે. તો નાણાકીય બાબતોમાં આજનો દિવસ તમારા માટે થોડો ખર્ચાળ સાબિત થવાનો છે. આજે બાળકોના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા વધતી જોવા મળશે. એકંદરે દિવસ તમારા માટે આજે મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે કેસરી રંગ. કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ તમારા માટે કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે બજરંગ બાણનો પાઠ કરવો. અવશ્ય આપના માટે લાભ કરતા સાબિત થશે.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક છ અને ભાગ્યાંક પાંચ બની રહ્યો છે. એટલે શુક્ર બુધનો આ યોગ આજે રાજયોગ જેવો યોગ બની રહ્યો છે. આજના દિવસે તમામ પ્રકારના કાર્યમાં સફળતા મળી શકે છે. થોડુંક ધ્યાન રાખવાની જરૂર રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસની, તો આજનો દિવસ એટલે સપ્તમી, શીતળા સાતમ. આજના દિવસે શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવાનું હોય છે. ભગવતી શીતલાની પૂજા કરવામાં આવતી હોય છે. આરોગ્ય પ્રાપ્તિ માટે, આશીર્વાદ લેવા માટે આજના દિવસે માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે અને આજનો દિવસ શુક્રવારનો છે, તો સાથે સાથે આજના દિવસે લક્ષ્મી પ્રાપ્તિ માટે, ધન વૈભવના આશીર્વાદ મેળવવા માટે, જીવનમાં સફળતા મેળવવા માટે નિશ્ચિત કરીને આજના દિવસે શ્રી યંત્રની પૂજા કરવી, શ્રી સુક્તમનો પાઠ કરવો આપના માટે સુખદ, મંગલકારી કે લાભ કરતા સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આજના દિવસને આપના માટે મંગલકારી બનાવી શકશે. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર: ઓમ શ્રીમ નમઃ શ્રી કૃષ્ણાય પરિપૂર્ણતમાય સ્વાહા. આ મંત્રના ઓછામાં ઓછા એકસો આઠ મંત્ર જાપ એટલે એક માળા મંત્ર જાપ કરવો આવશ્યક છે. ઓછામાં ઓછી એક માળાનો મંત્ર જાપ કરશો, આજનો દિવસ તમારા માટે શુભ, મંગલપ્રદ કે કલ્યાણકારી સાબિત થશે. પૂર્વાભિમુખે મંત્ર જાપ કરવો હિતાવહ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.